આમ હમું તો જો દીવા.
હજી એક ફૂલ બાકી છે અહીંયા.
Happy Diwali.
ઓલા ઘુસરે સરસ થયા કાન ખજૂરા જેવા.
ઈ તો છે હોમ ચકેડી. જો આ મેં બનાવ્યા છે, એનો પેલા વિડીયો લેજો.
રોકેટ
આ બાજુથી, આ બાજુથી.
હા, રેડી દેખાય છે ભાઈ.
રોકેટ.
વયા જાય હો ક્યાંક રોકેટ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો ભાઈ? આજે છે દિવાળી, દિવાળીની હાર્દિક શુભકામના બધાને. કાલનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો. ભાઈ તો અત્યારમાં બની રહ્યા છે ઘૂઘરા, બને છે સ્વીટ ઘૂઘરા છે ભાઈ. જો આ મસાલો અંદર ભરવાનો આવડો, એમાં રવાના લોટના રવાના લોટના મસાલો અંદર ભરવાનો, કાજુ બદામ ને એવું નાખીને ઘીને એવો એવા ઘૂઘરા છે. આ બટાકાના મસાલાનું નથી. તમે એવા ઘૂઘરા ખાધા કે નહીં? ખાવ, માવાના ઘૂઘરા કહેવાય એને. જો બને છે અત્યારમાં એ દિવાળીના દિવસે સવાર સવારમાં. ચાલો હવે આપણે જઈએ આપણી ઓફિસે, જવા માટે નીકળી રહ્યા છીએ. હવે બસ દસ પંદર મિનિટની અંદર ઓફિસે જવાનું છે. ચાલો ચાલો ભાઈ, આપણું લેપટોપ લઈને આપણે ઓફિસ તરફ નીકળી રહ્યા છીએ. હવે આપણી નવી ઓફિસ આપણે તમને બતાવશે ક્યાં આવી. અને ભાઈ નિવાય તો સવારમાં મસ્ત દિવાળી કાલની આપણે તમે જોઈએ છે રંગોળી, મસ્ત રંગોળી બનાવી છે ભાઈ. ચાલો ગોપીબેન જો અત્યારમાં વાળી રહ્યા છે ભાઈ શેરી. ચાલો આપણે જઈએ છીએ વાડીએ. હમ અહીંયા તો આપણી ગાડી પડી છે આ બાજુ. આ મોટભાઈની ઓલી આપણી. હા ભાઈ, આપણી ઓફિસ આવી ગઈ છે. હા, આપણી નવી ઓફિસ છે ભાઈ.
આ છે આપણું ટેબલ, આ છે આપણું એસી, આ બાકી બધું આપણે ફર્નિચર કરાવેલું છે એ છે બધું. આ આપણા સોફા છે, આ છે ને બાકી ઇન્ટિરિયર આ બધું છે આપણું. તો ભાઈ તમને આ અમારું ગામડાનું ટ્રેડિંગ સેટઅપ કેવું લાગ્યું કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. ટ્રેડિંગ કરવાની તો ભાઈ ભારે મજા આવે અહીંયા બેઠા બેઠા. થોડુંક નેટ ફાસ્ટ ચાલે ને તો મજા જ આવે, એમ થાય સિટીમાં જ આવવું જ નથી. એને જો ફર્સ્ટ ક્લાસ ઝૂંપડીમાં બેઠા બેઠા એક બાજુ ખેતર હોય. આ તો આપણે માંડવીએ મગફળી હતી નીકળી ગઈ છે, હવે ચણા વાવી દીધા છે, એ થઈ જાય પછી તો કંઈક મજા જ અલગ આવે. એક બાજુ લીલું છમ દેખાતું હોય ને એક બાજુ આમાં લેપટોપમાં કદાચ ગ્રીનને બદલે રેડ થાય ને તોય તકલીફ ઓછી લાગે. ચાલો તો ભાઈ આપણે જમીન પાછા આપણી ઓફિસે આવી ગયા છીએ. ચાર્જર લેવા ગયા હતા ઘરે અને જમવા ગયા હતા. જમીન પાછા ઓફિસે આવી ગયા છીએ. ઓફિસ વિથ ખેતર, મજા આવે ઓફિસે બેઠા બેઠા વાડીમાં બેઠા બેઠા ટ્રેડિંગ કરવાની. પણ નેટ થોડુંક ધીમું હાલે છે એટલે જો એ કાંઈ મજા આવતી નથી. આ તો નવરા બેઠા થાય કામ એવું છે. ખાસ નેટની સ્પીડ નથી, નેટની સ્પીડ બહુ ઘટે છે એટલા માટે. ચાલો ઓફિસ ખોલીએ. આ જો અહીંયા અમારે જવાન કુંડીએ નાય છે જો. ચાલો જો ભાઈ ઓલું ફિલ્મમાં બતાવે ને એવો વંટોળિયો આવી રહ્યો છે. જો ઝૂમ કરીને બતાડું છું. પાંદડા ઉડાડ્યા છે ધીમે ધીમે. મેં અત્યારે ટ્રેડિંગ ચાલુ હતું ઓફિસમાં, કીધું એટલો બધો અવાજ શેનો આવે આમ, ખરેખર આમ ધડ કરતો અવાજ જ એટલો જોરદાર આવ્યો ને, આમ બહાર જોયું ને જ્યાં તો ભાઈ સડસડાટ કરતા વંટોળિયો આવ્યું ને ભાઈ આમથી સાઈડમાંથી વયું ગયું, નકર આપણી ઝૂંપડીમાં કરી જાત તો ઘણી થાત. કચરું બધું ઝૂંપડીમાં ભરી દેત. જો કેટલું ઉપાડી લીધું તો હળવું પડી ગયું બધું. તો ભાઈ વંટોળિયો આવ્યો, જો આગળ આગળ હાલો ગયો. જોયું મિત્રો કેટલો જોરદાર વંટોળિયો આવ્યો હતો. અને આ બાજુ આપણું ટ્રેડિંગ ચાલુ છે ભાઈ.
કેટલો પ્રોફિટ બતાવે છે? પાંચ હજારનો પ્રોફિટ બતાવે છે. જોઈએ હવે કેટલોક થાય. કાલ માટે ઓવરનાઇટ લઈ જવાની છે પોઝિશન. કાલે દિવાળી મુહૂર્ત છે, પોણા બેથી પોણા ત્રણ વચ્ચે ક્યારે સ્ક્વેર ઓફ પોઝિશન કરવાની છે, ત્યાં સુધી ઓવરનાઇટ જવા દે. પૈસા વધે તો ઠીક છે, નકર કાલે જે હશે એ પોઝિશન કાપી લેશે આપણે. ચાલો, બાકી હવે બસ માર્કેટ બંધ થવામાં હવે અડધી કલાકની વાર છે. અને આ આપણું સેટ ટ્રેડિંગ સેટઅપ હતું. અને બાકી તમને મારો કાલનો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. શેર બજારમાં ખાલી નેટ અહીંયા હરખું હાલવા માંડે ને તો આપણે ગામડે સ્થાયી થઈ જવું છે મિત્રો. મજા જ આવે. જો એક બાજુ એ ટ્રેડિંગ કરવાનું, એક બાજુ આ વાડી હોય, ફર્સ્ટ ક્લાસ મજા જ આવ્યા કરે. ચાલો, તમે ક્યારે આ રીતે વાડીએ ટ્રેડિંગ કર્યું કે નહીં કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. શેરના યાર કાંઈ લેવા દેવા જ ન હોય, ઓપ્શન હોય અમારે, કોલપુટ હોય,
પણ નીકળું ઊંચું નીચું થયા રાખે.
નિફ્ટી ની નાન તે ની એવું બધું.
એમાં આવે ગાય કાંઈ જાય ગાય કાંઈ
હા, એ તો એમ જ હોય, એમાં તો
માલ બને ગાય કાંઈ બને જાય ગાય.
જાય ગાય હા.
ક્યાંની ગાડી આ મળી
આમ આમ જવા દે આ ગલીમાં.
તું ગયો તો ક્યાં આવ્યો?
હા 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 ગલી ભાઈ.
અમે રાતના આવ્યા હતા.
તો ભાઈ આપણે લવાભાઈની વાડી આવી ગયા છીએ. આપણે બે દિવસ પહેલાના બ્લોગમાં આપણે જોયું હતું કે પ્રેશર હાલતું હતું મગફળીનું, એની વાડી અત્યારે દાર કરવાનું કામ ચાલુ છે ભાઈ. સાડી છસો ફૂટ દાર અંદર ઉતારી દીધો, પણ પાણી કાંઈ આવ્યું નથી.
માથે જ આવે. દેવાનું
જરાક જરાક પાણી આવે છે નોર્મલ. ભાઈને દારનો ખર્ચો માથે પડે એવું લાગે છે. સાડી છસો ન આવ્યું નથી આવવાનું, સાડી સાતસો જવા ફૂટે જવા દેવાની ઈચ્છા છે ભાઈને. જોઈએ હવે એના પછી. બાકી તમે ક્યારે આવું
હું અહીંયા આવી.
દાર કરતા જોયો છે કે નહીં કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. અને અમારે તો ભાઈ અહીંયા કંઈક સાડી સાતસો આઠસો ફૂટ જ પાણી આવે છે. તમારા ગામમાં કે સિટીમાં કેટલા ફૂટે પાણી આવે છે ને કમેન્ટ જરૂરથી કરજો મિત્રો. અને આ જે ભાઈ છે ટુકણી, પ્રેશર બધું ત્યાંથી જ આવે. અને આ છે અંદર હરિયા ઉતારી દે જમીનમાં ફેરવી ફેરવી, એવું છે ભાઈ કાંઈ. ચાલો ગોળા ખાવાની તૈયારી કરી લઈએ.
જો ભાઈ, ફટાકડા ફોડવાનું ચાલુ કરી દીધું છે અને આપણે તો ખાલી બહાર ધ્યાન રાખવા માટે ઊભા છીએ. આ છોકરા રસ્તા ઉપર ફટાકડા ફોડે તો કોઈ આવતું જ આવતું હોય તો એને ફટાકડો અડી ન જાય એટલા માટે ધ્યાન રાખવા માટે બેઠા છીએ. આવું કંઈક છે, છોકરાઓ ફટાકડા ફોડે છે. આપણે તો મોટા થઈ ગયા, હવે નથી ફોડતા. બોલો બોલો, ક્યાં હે કોઈ?
આ ઘરે નેલા.
મરચા બરચા નથી પડ્યા.